નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 14 મે 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો વિડીયો તમને ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. જીરું 4000 રૂપિયાથી 4671 રૂપિયા, વરીયાળી 1050 રૂપિયાથી 6611 રૂપિયા, ઈસબગુલ 2250 રૂપિયાથી 3190 રૂપિયા, રાયડો 995 રૂપિયાથી 995 રૂપિયા, તલ 2570 રૂપિયાથી 2665 રૂપિયા, ધાણા 1311 રૂપિયાથી 1311 રૂપિયા, સુવા 1000 રૂપિયાથી 2065 રૂપિયા, અજમો 1100 રૂપિયાથી 3452 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.